નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે diwali 2025 20 કે 21 ઓક્ટોબર ક્યારે છે દિવાળી, જાણો ક્યારે થશે લક્ષ્મી પૂજન. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે આ દિવાળી પર્વ પર સર્વ દર્શક મિત્રોએ એક સબસ્ક્રાઈબ અને એક લાઈક જરૂરથી કરજો. મા લક્ષ્મી આપના ભંડારો સદાય ભર્યા રાખે અને આપના જીવનમાં હંમેશા આનંદદાયી, ફળદાયી, સુખદાયી અને ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી મા લક્ષ્મીને પ્રાર્થના. સૌને દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. હિન્દુ પંચાંગ અનુસાર કાર્તિકે મહિનાની અમાવસ્યા તિથિ 20 ઓક્ટોબરે સવારે 3:44 વાગે શરૂ થશે અને તે બીજા દિવસે એટલે કે 21 ઓક્ટોબરે સવારે 5:54 વાગે સમાપ્ત થશે. આ વર્ષે દિવાળી 20 ઓક્ટોબરે ઉજવાશે કે 21 ઓક્ટોબરે તે અંગે મૂંઝવણ છે. ગયા વર્ષે દિવાળી 2025 2 દિવસ માટે ઉજવવામાં આવી હતી. વાસ્તવમાં પંચાંગને કારણે આ વર્ષે કાર્તિક અમાવસ્યા તિથિ અને પ્રદોષકાલ 20 ઓક્ટોબરે આવી રહી છે. હિન્દુ પંચાંગ અનુસાર કાર્તિક મહિનાની અમાવસ્યા તિથિ 20 ઓક્ટોબરે સવારે 3:44 વાગ્યે શરૂ થશે અને તે બીજા દિવસે એટલે કે 21 ઓક્ટોબરે સવારે 5:54 વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં મૂંઝવણ અહીંથી ઊભી થઈ રહી છે. ઉદય તિથિમાં માનનારાઓ 21 ઓક્ટોબરે દિવાળી વિશે વાત કરી રહ્યા છે. કેટલાક પંચાંગોમાં પણ દિવાળીની તારીખમાં તફાવત છે. તેમાં 21 ઓક્ટોબરે દિવાળીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 2025માં દિવાળી ક્યારે છે? ઘણા જ્યોતિષીઓ માને છે કે 20 ઓક્ટોબરે દિવાળી યોગ્ય છે. વાસ્તવમાં દિવાળીના દિવસે પ્રદોષકાળ દરમિયાન દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. દિવાળીનો પ્રદોષકાળ 20 ઓક્ટોબરે આવે છે, તેથી 20 ઓક્ટોબરે દિવાળી ઉજવવી યોગ્ય માનવામાં આવે છે. 20 ઓક્ટોબરે દિવાળી ઉજવાશે કારણ કે આ દિવસે પ્રદોષકાળ સાંજે પડી રહ્યો છે અને 21 ઓક્ટોબરે પ્રતિપદા તિથિ સાંજે પડી રહી છે. સાંજે 7:08થી રાત્રે 8:18 સુધી પ્રદોષકાળ ચાલશે. દિવાળીના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા માટે એક ખાસ વિધિ છે. એવું કહેવાય છે કે શુભ સમય દરમિયાન દેવી લક્ષ્મીની પૂજા કરવાથી દેવી લક્ષ્મીની કાયમી નિવાસ સુનિશ્ચિત થાય છે.
તો સર્વ દર્શક મિત્રોને દિવાળીની શુભેચ્છાઓ. હેપી દીપાવલી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આભાર, ધન્યવાદ.